નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે તે હવે થોડા દિવસોમાં લેવામાં આવનાર છે. હવે એ પરીક્ષાની તારીખ કઈ છે તેમજ હોલ ટિકિટ ક્યારે આવશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આપણું ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. એની લિંક જે વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો એ લખેલું છે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25, જેને ટૂંકમાં PSE-SSE કહેવાય છે. હવે પીએસસી જે એક્ઝામ છે તે ધોરણ હાલમાં જે છમાં અભ્યાસ કરતા હોય વિદ્યાર્થીઓ, મતલબ કે હવે ધોરણ 6ની પરીક્ષા આપી હોય અને સાતમામાં આવ્યા હોય તે, તેમજ જે વિદ્યાર્થીઓએ ધોરણ 9ની પરીક્ષા આપીને હવે દસમામાં આવતા હોય તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટે ફોર્મ ભર્યા છે. તો હવે આ વિદ્યાર્થીઓની જે એક્ઝામ છે તે ક્યારે છે તેની આપણે વાત કરીએ છીએ. તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે વાત કરીએ તો એ તમે જોઈ શકો છો પરીક્ષાની તારીખની. તો મિત્રો, પરીક્ષા તારીખ છે તે 26/4/2025ના રોજ લેવામાં આવનાર છે. 26 તારીખના રોજ પરીક્ષા લેવામાં આવનાર છે. હવે મિત્રો, મને એવું લાગે છે પરીક્ષાની તારીખમાં કહેવાય કે સુધારો થઈ શકે છે. કહેવાનો મતલબ એમ કે 26ની જગ્યાએ 27, 28 તારીખ જે હોઈ શકે છે, કારણ કે જે પરીક્ષાની જે ફોર્મ ભરવાની જે તારીખ હતી તે પણ લંબાવવામાં આવી હતી. 11 તારીખ છે તે લંબાવવામાં આવી હતી અને પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવી શકે છે. શ્યોર નથી કહેતો કે પરીક્ષાની તારીખમાં ફેરફાર થશે જ, પરંતુ મને એવું લાગે છે પરીક્ષાની તારીખમાં ફેરફાર થઈ શકે છે. પણ તો પણ તમે યાદ રાખો કે 26/4ના રોજ તમારી એક્ઝામ લેવાશે. જો 26/4/2025ના રોજ એક્ઝામ લેવાશે તો મિત્રો, આપણે હોલ ટિકિટની વાત કરીએ તો હોલ ટિકિટ છે પરીક્ષાના 4 યા 5 દિવસ પહેલાં આવી જશે. એનો મતલબ એવો થાય છે કે પરીક્ષાની જે તારીખ 26 છે તો હોલ ટિકિટ છે 21થી 24 તારીખ વચ્ચે આવી શકે છે. 21, 22, 23, 24, 25 તારીખ સુધીમાં જે હોલ ટિકિટ છે આવી જશે. લગભગ તો 21થી 20થી 23 તારીખની વચ્ચે હોલ ટિકિટ 100% આવી જશે. તો હોલ ટિકિટ છે કઈ વેબસાઇટ પર ડાઉનલોડ થશે તે અંગે પણ વિડીયોમાં આપણે જણાવીશું નેક્સ્ટ વિડીયોમાં, જ્યારે પણ હોલ ટિકિટ આવશે ત્યારે. તો ભાઈ, હું તમને વેબસાઇટ કહી દઉં છું કે કઈ વેબસાઇટ છે. તો હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે મતલબ કે તમારે વેબસાઇટ કઈ જોવાની છે તો sebexam.org. અહીંયા તમને વેબસાઇટ નામ જોવા મળે છે, sebexam.org website પર તમારે છે ચેક કરતું રહેવાનું છે. હોલ ટિકિટ છે તે વેબસાઇટ પર ડાઉનલોડ થશે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે આ વખતે, તો મેરિટ પણ ઊંચું જવાની શક્યતા છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. ફરીથી કહું છું કે હોલ ટિકિટ છે જો પરીક્ષા 26 તારીખના રોજ યોજાય છે, 26/4ના રોજ, તો હોલ ટિકિટ છે 20થી 24 તારીખની વચ્ચે આવી જશે. હોલ ટિકિટ જ્યારે પણ આવશે તો આપણે વિડીયોના મારફતથી જાણ કરીશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ મૂંઝવણ તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.